તો આ તરફ રાજકોટની વાત કરીશું. રાજકોટ લોકસભા બેઠક પર ચૂંટણી લડવા માટે પરેશ ધાનાણીને મનાવવા માટે લલિત કગથરા પહોંચ્યા. રાજકોટથી પરેશ ધાનાણીને ઉમેદવાર બનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે. રૂપાલા ચૂંટણી લડે તો કોંગ્રેસ પરેશ ધાનાણીને મેદાને ઉતારશે. રૂપાલા ચૂંટણી ન લડે તો ધાનાણી ચૂંટણી નહીં લડે. આ સ્પષ્ટતા, આ સ્પષ્ટ વાત કગથરાએ કહી છે. તો ધાનાણીને ચૂંટણી લડવા માટે મનાવી રહ્યા છે, કાર્યકર્તાઓ પણ મનાવી રહ્યા છે, તેમની મુલાકાત કરવા માટે પણ પહોંચ્યા હતા. સમજાવટનો દોર ચાલી રહ્યો છે. આ તરફ લલિત કગથરા પણ ધાનાણીને ચૂંટણી લડવા માટે સમજાવવા માટે પહોંચ્યા.
પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપી,
હા હા હા, એમાં હતા, બહુ સાચી વાત.
બરાબર? માનો કે નથી જ થવાનું, આ તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું. હા
અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી છીએ કે તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે.
હા,
પણ જો કોઈ પણ એને એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં પરેશભાઈ તમારે નથી લડવાનું.
નથી લડવાનું. હા, બહુ સાચી વાત.
આ મારી વાત સાથે બધા સહમત છે?
તો આપણી સાથે ફોન લાઈન પર એડિટર રોનક પટેલ જોડાયા છે. જી રોનક.
જોઈ, આ લલિત કગથરાનો આઈડિયા છે અને એ આઈડિયા પ્રમાણે જ મને જે જાણકારી છે એ પ્રકારે કોંગ્રેસ સાથે ચર્ચા થઈ, પ્રદેશ કોંગ્રેસના નેતૃત્વની સાથે લલિત કગથરાની ચર્ચા થઈ. લલિત કગથરા એટલે કે લલિત કગથરા મૂળતઃ સૌરાષ્ટ્રમાં મોટું નામ ગણાય છે. લલિત કગથરા બે હજાર ઓગણીસમાં રાજકોટ લોકસભા બેઠકથી ચૂંટણી લડ્યા હતા. લલિત કગથરા કડવા પટેલ સમાજમાંથી આવે છે અને રાજકોટ બેઠક જે છે તેની અંદર ભારતીય જનતા પક્ષના પરસોત્તમભાઈ રૂપાલા કડવા પાટીદાર છે. રાજકોટ બેઠક પર કડવા પાટીદારના જેટલા જ મત લેવા પાટીદારના છે અને લલિત કગથરા સારી રીતે જાણે છે કે જો પરસોત્તમભાઈ રૂપાલા આ સ્થિતિની અંદર જ ઉમેદવાર તરીકે ભારતીય જનતા પક્ષ યથાવત રાખે તો ક્ષત્રિય સમાજની નારાજગી સાથે લેવા પાટીદાર પરેશ ધાનાણી ઉમેદવાર બને તો તેને સમર્થન આપે, જેના કારણે કોંગ્રેસનો પક્ષ મજબૂત થઈ શકે રાજકોટમાં. એ હકીકત છે કે રાજકોટની બેઠક લોકસભા બેઠક હોય કે બાકીની વિધાનસભા બેઠક, પરંપરાગત રીતે ભારતીય જનતા પક્ષનો ગઢ રહેલો છે અને આ સંજોગોમાં શહેરી વિસ્તાર ખાસ કરીને જે રાજકોટ છે ત્યાંથી લીડ કાપવી કોંગ્રેસ માટે અસંભવ બરાબર છે અને એ જ કારણ છે કગથરા એક નવી ફોર્મ્યુલા લઈ ધાનાણી પાસે પહોંચ્યા છે. અને મારી ધાનાણી સાથે ગઈકાલે પણ વાત થઈ હતી અને ધાનાણી પરોક્ષ રીતે એવું પણ કહેતા હતા કે જો પરસોત્તમભાઈ રૂપાલાને બીજેપી યથાવત રાખશે તો પક્ષ તેમને ચૂંટણી લડવા માટે ચોક્કસથી ત્યાં જ કહેશે અને પક્ષની વાત તેમને માનવી પડશે. અને એ જ ફોર્મ્યુલા રૂપ લલિત કગથરા પહોંચ્યા. સાથે જ રાજાણી પણ પહોંચ્યા છે, શહેર કોંગ્રેસના નેતા પણ પહોંચ્યા છે રાજકોટના, અને રાજકોટ શહેરની અંદર કોંગ્રેસમાં પણ અનેક ધડા છે, અનેક વિવાદ પણ છે. આ સંજોગોમાં મને જે જાણકારી મળી છે એ પ્રકારે ધાનાણી તૈયાર થઈ ચૂક્યા છે. જો રૂપાલા ચૂંટણી લડશે, પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી યથાવત રહેશે તો પરેશ ધાનાણી કોંગ્રેસના ઉમેદવાર બનશે. તે મનાવવાની અંદર પરસોત્તમભાઈની સામે ઉમેદવાર તરીકે ધાનાણીને ઉતારવા માટે સમજાવવામાં લલિત કગથરા લગભગ લગભગ સફળ થયા છે. અને ફોર્મ્યુલા પણ એ જ પ્રકારની છે જે આપણે લલિત કગથરા સમજાવતા હતા અને સ્પીચમાં સાંભળતા હતા. જો પરસોત્તમભાઈ રૂપાલા ઉમેદવારી ન કરે એ સંજોગોમાં બીજા ઉમેદવાર કોંગ્રેસ રાખશે, પણ જો પરસોત્તમભાઈ રૂપાલા ભારતીય જનતા પક્ષના ઉમેદવાર હોય તો કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હશે. પરેશ ધાનાણી પહેલેથી ચૂંટણી લડવાની ના પાડતા રહ્યા છે, કારણ કે આપણે જાણીએ છીએ કે અમરેલી બેઠકથી તેઓ ચૂંટણી લડ્યા હતા બે હજાર ઓગણીસમાં અને ચૂંટણી હાર્યા પણ હતા. આ સંજોગોમાં તેમની જાજી ઈચ્છા નહોતી, પરંતુ જે સ્થિતિ સર્જાઈ છે અને લલિત કગથરા આપણે જાણીએ છીએ બોલ્ડ રાજનેતા છે અને બોલ્ડ જાહેરમાં તેમને કહ્યું છે કે આ સ્થિતિનો લાભ લેવા માટે અમે પરેશભાઈને ઉતારવા માંગીએ છીએ અને ત્યાંનું જે લેઉવા પટેલ કડવા પટેલનું જે ઇક્વેશન છે એ ઇક્વેશનનો લાભ લેવાનો પ્રયાસ છે. અને એ જ કારણ છે કે લલિત કગથરા નહીં પણ પરેશ ધાનાણીને ઉતારવામાં છે. અને આ એ જ પરેશ ધાનાણી છે કે બે હજાર બેમાં હિન્દુત્વના જુગાડ જુવા જબરજસ્ત જુવાળ હતો, એની વચ્ચે પણ ખુદ પરસોત્તમભાઈ રૂપાલાને વિધાનસભામાં અમરેલી બેઠકથી હરાવવામાં સફળ થયા હતા અને જાયન્ટ કિલર સાબિત થયા હતા. એ જ કારણ છે કોંગ્રેસ એક નવી ફોર્મ્યુલા સાથે રાજકોટ બેઠક ઉપરથી પરેશ ધાનાણી ઉમેદવાર બનાવવા માંગે છે. મહદઅંશે મહદઅંશે પરેશ ધાનાણી એ ફોર્મ્યુલા આપ સીધા સાંભળી શકતા હશો લલિત કગથરાને.
પરેશભાઈ પાસે આવ્યા છે કે પરેશભાઈ, અત્યારે સૌરાષ્ટ્ર એ રાજકોટ છે, એ સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની સંસદીય મત વિસ્તારમાંથી જે ચૂંટણીનો પડઘમ પડે છે એ સમગ્ર સૌરાષ્ટ્રના બધી જ સીટને અસર કરે છે. અને કુદરતી કયો કે ભારતીય જનતા પાર્ટીના અભિમાનથી કયો, જે વાતાવરણ સર્જાયેલું છે એ વાતાવરણનો અત્યારે તમામ લોકોનો માંગ એક છે કે માત્ર પરેશભાઈ ધાનાણીને તમે રાજકોટ સંસદીય મત વિસ્તારમાંથી ઉતારો તો આ ચૂંટણીમાં રાજકોટમાં કુંવરજીભાઈ બાવળિયાવાળી કરવી છે એમ બધા કહે, એટલે અમે તમામ કાર્યકરો અહીંયા આવ્યા છીએ અને પરેશભાઈને કહેવા માટે કે પરેશભાઈ, જો ભાજપ એનું અભિમાનથી ઉમેદવાર ન બદલાવે તો તમે રાજકોટીય સંસદીય મત વિસ્તારમાંથી ઉમેદવારી કરો. અને અમને આશા અને વિશ્વાસ હતો કે પરેશભાઈ આટલા કાર્યકરોની લાગણી દુભાવશે નહીં. અને તમારી વચ્ચે સુખદ કહું છું કે મેં તમને કીધું એમ, જો રાજકોટમાં Bharatiya Janata Party એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતાઓ ગમે તે રોડ ઉપર આવે તો પણ અમારી વાત નહીં બદલે, એ જો એનું અભિમાન ચાલુ રહેશે તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે. આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ.
ધાનાણી રાજકોટથી ચૂંટણી લડવા તૈયાર હોવાની પણ જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. રાજકોટથી ધાનાણી ચૂંટણી લડી શકે છે. લલિત કગથરા જેઓ પહોંચ્યા હતા કાર્યકર્તાઓ સાથે પરેશ ધાનાણીને મનાવવા માટે અને મહદઅંશે તેઓ માની ગયા હોવાની પણ જાણકારી સૂત્રો પાસેથી મળી રહી છે. આ તરફ જો ભાજપ ઉમેદવાર નહીં બદલે રાજકોટ બેઠક પરથી, જો પરસોત્તમ રૂપાલા જ ચૂંટણી લડશે તો આ તરફ લલિત કગથરાએ દાવો કર્યો છે તે અનુસાર પરેશ ધાનાણીને મેદાનમાં ઉતારવામાં આવશે. રૂપાલીની રૂપાલાની સામે ધાનાણી ચૂંટણી લડશે. લલિત કગથરાએ આ વાત સ્પષ્ટપણે કહી પત્રકારો સાથે વાતચીત દરમિયાન અને આ મોટો દાવો લલિત કગથરાએ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી પરેશ ધાનાણીને મનાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે અને આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ કોંગ્રેસના અને સાથે લલિત કગથરા પણ પહોંચ્યા હતા પરેશ ધાનાણી સાથે મુલાકાત કરવા માટે અને તેમને સમજાવવા માટે, અને મહદઅંશે તેઓ સમજી પણ ગયા છે અને તેઓ તૈયાર પણ થયા હોવાની જાણકારી મળી રહી છે. આ તરફ લલિત કગથરાએ હાલમાં પત્રકારો સાથે વાતચીત કરી અને તેમણે કહ્યું કે જો ઉમેદવાર ભાજપ નહીં બદલે, જો રૂપાલા જ રાજકોટ બેઠકથી ઉમેદવારી પત્ર ભરશે અને ચૂંટણી લડશે તો તેમની સામે કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી નક્કી મનાઈ રહ્યા છે, કારણ કે રૂપાલાની સામે પરેશ ધાનાણીને સફળતા મળી ચૂકી છે અને એ જ અત્યારે ફોર્મ્યુલા કોંગ્રેસ અપનાવવા જઈ રહ્યું છે. લલિત કગથરાએ આ દાવો કર્યો છે, રૂપાલાની સામે હવે ચૂંટણી લડશે પરેશ ધાનાણી. ધાનાણીને મનાવવામાં સફળતા મળી હોવાનો પણ દાવો થઈ રહ્યો છે. તો ઘણા સમયથી તેમને મનાવવાના પ્રયત્નો ચાલતા હતા. રાજકોટ લોકસભા બેઠક પર રોચક જંગ નક્કી છે. રાજકોટ લોકસભા બેઠક પર એક તરફ પરસોત્તમ રૂપાલાને લઈ અને તેમના નિવેદનને લઈ ક્ષત્રિયો એક તરફ રોષે ભરાયા અને જે આખો ઘટનાક્રમ રહ્યો, આ તરફ કોંગ્રેસે હજુ સુધી પડદો નથી ઉઠાવ્યો કે તેમની તરફથી કોણ ઉમેદવાર હશે. ત્યારે છેલ્લા ઘણા સમયથી પરેશ ધાનાણીનું નામ ચર્ચાઈ રહ્યું હતું અને હવે રાજકોટ લોકસભા બેઠક પર રોચક જંગ નક્કી મનાઈ રહ્યો છે, કારણ કે પરેશ ધાનાણી સૂત્રોના મતે માની ચૂક્યા છે. એટલે જો ભાજપ રૂપાલાને ઉમેદવારી ઉમેદવાર તરીકે નહીં બદલે તો પરેશ ધાનાણી કોંગ્રેસમાંથી ચૂંટણી લડશે. તો શું કહ્યું લલિત કગથરાએ, આવો તમને સંભળાવીએ.
તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે, આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ. તો પરેશભાઈ ધાનાણી રાજકોટમાંથી લડશે, લડશે ને લડશે, આ વાત અમે નક્કી કરીને અહીંથી જઈ રહ્યા છીએ. તો પરેશભાઈ
તો આ વાત નક્કી થઈ ગઈ છે કે પરેશ ધાનાણી કોંગ્રેસમાંથી રાજકોટ લોકસભા બેઠક પર લડશે, લડશે અને લડશે. લલિત કગથરાએ આ દાવો કર્યો છે અને કોંગ્રેસના પરેશ ધાનાણી માની ચૂક્યા છે રાજકોટથી લોકસભા લડવા માટે ધાનાણીને, કારણ કે તેમની સાથે પહેલા વાતચીત થઈ ત્યારે તેમણે ના પાડી હતી. ઘણી વખત તેમને સવાલ કરવામાં આવ્યો કે શું તેઓ લોકસભા ચૂંટણીમાં જંપલાવશે, પરંતુ તેમણે ના પાડી હતી અને ત્યારથી જ તેમણે મનાવવાના પ્રયત્નો સતત ચાલી રહ્યા હતા. અને હવે લલિત કગથરાએ આ વાતનો મોટો દાવો કર્યો છે કે જો રૂપાલા નહીં બદલાય તો તેમની સામે પરેશ ધાનાણી ચૂંટણી લડશે. તો રાજકોટ લોકસભા બેઠક પર આ રોચક જંગ જામવાનો નક્કી મનાઈ રહ્યો છે. ભાજપના રૂપાલા સામે કોંગ્રેસના પરેશ ધાનાણીની શક્યતા હવે પ્રબળ બની ચૂકી છે. હવે માત્ર ને માત્ર ઔપચારિક જાહેરાતની વાત છે, પરંતુ ધાનાણીને મનાવવામાં કગથરા સફળ સાબિત થયા હોવાનો દાવો.
Bharatiya Janata Party એનું જે અભિમાન છે કે અમે ઉમેદવાર ન જ બદલાવીએ, કોઈ પણ સમાજ ગમે તેટલો લડે, કોઈ પણ બહેનો માતા
રાજકોટ લોકસભા બેઠક રસપ્રદ રહી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા હજુ ઉમેદવાર મેદાને ઉતારવામાં નથી આવ્યા. ત્યારે જે પ્રકારે અમરેલી પરસોત્તમ રૂપાલાને Bharatiya Janata Party દ્વારા જે પ્રમાણે મેદાને ઉતાર્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવારને મનામણા કરવા રાજકોટ કોંગ્રેસ દ્વારા પરેશભાઈ ધાનાણીના નિવાસસ્થાને આવી પહોંચ્યા છે. ત્યારે કોંગ્રેસના આગેવાન લલિતભાઈ છે. લલિતભાઈ
એક જ મિનિટ, એક જ હું
લલિતભાઈ પરેશભાઈ ધાનાણીના મનામણા થઈ ગયા, શું લાગે આવશે?
જો અમે જે રાજકોટ સંસદીય મત વિસ્તારની સિચ્યુએશન છે એ પરેશભાઈને વાકેફ કરી. અમે આ પેલા પરેશભાઈને નહોતા કહેતા કે પરેશભાઈ તમે લડો, પણ જે રીતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની વાણી વિલાસ અને જે ક્ષત્રિય સમાજની બહેનો પણ બહાર નીકળી અને જે રીતે પરસોત્તમભાઈનો વિરોધ થઈ રહ્યો છે, એ વિરોધનો અસર પૂરા રાજકોટીય સંસદીય મત વિસ્તારમાં પડી છે. એટલે અમે આખા ગુજરાતમાં પડવાની છે, ભારત દેશમાં પડશે, પણ અત્યારે અમે લોકો રાજકોટ સંસદીય મત વિસ્તારના વાંકાનેરના આગેવાન, જસદણ વિછિયાના આગેવાન, પડધરી ટંકારાના અને રાજકોટ શહેરના તમામ આગેવાનો આવીને પરેશભાઈને એ કહેવા આવ્યા છીએ કે પરેશભાઈ, અત્યારે જનતાની માંગ છે, જનતા એવું ઈચ્છે છે કે તમે આ રાજકોટમાં એક સબળ તાકાતવાન નેતાને મૂકો તો અમે આનું પરિણામ આપીએ. અને હું તમને છાતી ઠોકીને કહું છું કે આ વખતે રાજકોટમાં કિરણ પટેલને કુંવરજીભાઈ પટેલ, કુંવરજીભાઈ બાવળિયાવાળી થવાની છે, જેને થવાની છે.
શું લાગે લલિતભાઈ, કોંગ્રેસ એકજૂટ થઈ અને પરેશભાઈને જીતાડી દેશે?
જો Bharatiya Janata Party એના ઉમેદવાર બદલાવશે નહીં, એનો અહંકાર ઓછો નહીં થાય, તો ગુજરાતની જનતા એને જવાબ દેવાની છે. અને સીટમાં ન ધાર્યું થવાનું છે. પરેશભાઈ ધાનાણીને અમે કીધું છે કે જો પરસોત્તમભાઈની ઉમેદવારી ન બદલાવે તો જ તમારે લડવાનું છે, પરસોત્તમભાઈ સામે જ લડવાનું છે. પરસોત્તમભાઈ ન હોય તો તમારે ચૂંટણી નથી લડવાની, એવું સ્પષ્ટ અમે નક્કી કરીને આવ્યા છીએ.
શું હાઈકમાન્ડે આપી દીધું છે મેદાને ઉતારવા લીલી ઝંડી પરેશભાઈને?
મને આસ્થા અને વિશ્વાસ છે કે પ્રજાની વાત સાથે હાઈકમાન્ડ હંમેશાને માટે હોય. હાઈકમાન્ડ પ્રજાની લાગણી, કાર્યકરોની લાગણી હંમેશાને માટે સાંભળતી હોય છે અને અમારું હાઈકમાન્ડ પણ સાંભળશે. અમારું હાઈકમાન્ડ ભાજપની જેમ અભિમાની નથી. અમારું હાઈકમાન્ડ ભારતીય જનતા પાર્ટીને જે રીતે કે અમે ગમે તેને પટ્ટો બાંધી દે તો જીતી જાય એવી હવા અને વેમમાં ફરવાવાળું અમારું.